અમદાવાદ પૂર્વ લોકસભાના ભાજપના ઉમેદવાર ઉમેદવારી ફોર્મ ભરવા માટે જિલ્લા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા. તો લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં 7મી મેના રોજ મતદાન થવાનું છે. તો અમદાવાદ પૂર્વના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલે ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા. તેમની સાથે નેતા ગોરધન ઝડફિયા, પ્રભારી સંજય પટેલ, નિકોલ વિધાનસભાના ધારાસભ્ય જગદીશ પંચાલ તેમજ બાપુનગરના ધારાસભ્ય દિનેશ કુશવાહા હાજર રહ્યા હતા. લાલ દરવાજા ખાતે આવેલ જિલ્લા પંચાયતની ઓફિસે 12:39ના વિજય મુહૂર્તમાં તેમણે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
જે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ જયસિંહભાઈ ચૌહાણ,
નીચે કરો ની યાર. નીચે કરાવડાવો થોડા.
રાજ્ય સરકારના મંત્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા શહેરના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહ ની ઉપસ્થિતિમાં મારું ઉમેદવારી પત્ર રિટર્નિંગ ઓફિસર સમક્ષ રજૂ કરેલ છે. અમારી સાથે અમારા શહેરના પ્રભારી સંજયભાઈ પટેલ, સંગઠનના સૌ પદાધિકારીઓ, ચૂંટણી વ્યવસ્થાની સમગ્ર ટીમ, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ અને કાર્યકર્તાઓની સાથે રહીને આજે જીતના બુલંદ વિશ્વાસ સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે.